નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજે આપણે વાત કરશું ગુજરાત અને ભારતના વિવિધ વિસ્તારોમાં આવતા વરસાદ વિશે. કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે, કયા શહેરો માટે રેડ એલર્ટ જાહેર થયો છે અને ખાસ કરીને અંબાલાલ પટેલ સાહેબની આગાહી શું કહે છે, આ બધું વિગતે જાણીએ. હવામાન વિભાગની નવીનતમ માહિતી જાણીએ. હવામાન વિભાગ અનુસાર આગામી 3થી 5 દિવસ દરમિયાન ગુજરાતના દક્ષિણ અને મધ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. રાજકોટ, સુરત, વલસાડ, ભરૂચ અને નવસારી જિલ્લામાં 100થી વધુ વરસાદ નોંધાઈ શકે છે. મેઘરાજાની આ એન્ટ્રી કારણે તાપમાનમાં ઘટાડો થશે અને આ સાથે પવનની ગતિ પણ વધી શકે છે, 30થી 50 કિલોમીટર પ્રતિ કલાક. અત્યારે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાયું છે, જે આગામી 48 કલાકમાં સાયક્લોનમાં ફેરવાઈ શકે છે. આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે. ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી અને જામનગર જિલ્લામાં દરિયાકાંઠે રહેનાર લોકોને સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. જાણીતા હવામાન તજજ્ઞ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 8 ઓગસ્ટથી 15 ઓગસ્ટ વચ્ચે રાજ્યના વિવિધ વિસ્તારોમાં તીવ્ર વરસાદની શક્યતા છે. તેમણે ખાસ કરીને ખેડૂતોએ આ સમયમાં ચાસા સંબંધિત કોઈપણ મોટા નિર્ણય લેતા પહેલા હવામાન જોઈને પગલાં લેવાની સલાહ આપી છે. ખેડૂતો માટે સૂચના. ખેડૂત મિત્રો, આ વરસાદ આપના ખેતરો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે, પણ સાથે થોડી ચેતવણી પણ રાખવી જરૂરી છે. પાણીની નિકાસ વ્યવસ્થા જોઈ લેજો. પાકને નુકસાનથી બચાવવા કૃષિ અધિકારીઓની સલાહ લો. નવી વાવણી કરતા પહેલા હવામાનની સ્થિતિ સમજી લેજો. ચાલો હવે જુએ રાજ્યના ખાસ વિસ્તારો માટે આગાહી. દક્ષિણ ગુજરાત, વલસાડ, ડાંગ અને નવસારીમાં ભારેથી અતિભારે વરસાદ. સૌરાષ્ટ્ર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથમાં સામાન્યથી ભારે વરસાદ. મધ્ય ગુજરાત, વડોદરા અને ગાંધીનગરમાં હળવોથી મધ્યમ વરસાદ. હવે જાણીએ આગામી દિવસો માટે અપડેટ. મિત્રો, હવામાન સ્થિતિ સતત બદલાતી રહે છે. દરરોજ હવામાન વિભાગ અને સ્થાનિક સમાચાર માધ્યમો પરથી અપડેટ મેળવો. અમે પણ આપને નિયમિત રીતે માહિતી આપતા રહીશું. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આ માહિતી આપને ઉપયોગી લાગેલ હશે. નીચે કમેન્ટ કરીને જણાવો કે તમારા વિસ્તારમાં વરસાદ કેવો પડી રહ્યો છે. વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવા અપડેટ સાથે. જય ખેડૂત.